નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
મિત્રો, પહેલી વાત તો એ કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, અજય ગઢ કહેવાય છે. અને વાત રહી બેનના પ્રવાસની, રેખાબેને સમગ્ર જિલ્લામાં લગભગ પ્રવાસ પૂર્ણ કર્યો છે અને લગભગ જગ્યાએ હું ઘણી જગ્યાએ એમની સાથે પણ જોડાયો છું. ખૂબ સારો પ્રતિસાદ છે અને પાંચ લાખની જંગી લીડથી જીતવાનો જે અમને આશાવાદ છે, આશાવાદ પૂર્ણ થશે એવું અમને દેખાઈ રહ્યું છે. સીટ જીતીએ છીએ એમાં કોઈ શંકા નથી, પણ જંગી લીડથી સીટ જીતવી છે એ બસ એ અમારી મહેનત છે અને એ મહેનત અમારી પૂર્ણ થશે એવો મને વિશ્વાસ છે. અને આપ સૌ જાણો છો કે ગુજરાતના બંને પનોતા પુત્રો એવા આદરણીય દેશના યશસ્વી પ્રધાનમંત્રી આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને યશસ્વી ગૃહમંત્રીનું અયોધ્યા ખાતે મંદિર બનાવવાનો જો સંકલ્પ પૂર્ણ કરી કરી શકવાની ક્ષમતા હોય તો આ બંને આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની પુણ્ય દ્રષ્ટિના કારણે આ મંદિર પણ આપણે સૌ સમજીએ જે જાણીએ છીએ અને જોયું છે કે મંદિર બની ચૂક્યું છે. કાશી વિશ્વનાથ કોરિડોર એ પણ આ આ લોકોની મહેનતના કારણે જ આપ શક્ય બને છે. અને આપ સૌ જાણો છો મિત્રો કે ભગવાન શ્રી રામજીનું મંદિર અયોધ્યા ખાતે, ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યા ખાતે થાય થયો છે, એના પુરાવા આપવા પડે આ કોંગ્રેસ સરકારને. આ એ જ કોંગ્રેસ સરકાર છે જેને રામ સેતુ તોડવા માટે નામદાર સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી હતી. આ આલિયા માલિયા જમાલિયાઓની કોંગ્રેસ છે. એટલે હું તો સંદેશો આપું છું આપના માધ્યમથી સમગ્ર બનાસવાસીઓને કે હિન્દુસ્તાનમાં જો હિન્દુઓનું હિત ધરાવતી એકમાત્ર પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. તમારો એક મત ભગવાન શ્રી રામજીનું મંદિર બનાવી શકે છે, તમારો એક મત ત્રણસો સિત્તેરમી ધારા દૂર કરી શકે દૂર કરી શકે છે કાશ્મીરમાંથી. તમારો એક મત જે રામ સેતુ તોડાવવા નીકળ્યા હતા એ લોકોને જડબાતોડ જવાબ આપી શકે છે. માટે આપ સૌને વિનંતી છે કે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીનો એક એક મત આપી વિજયી બનાવો ડૉક્ટર રેખાબેન ચૌધરીને. ડૉક્ટર રેખાબેન ચૌધરી ખૂબ શિક્ષિત છે, તેમના હૃદયમાં બનાસવાસીઓની સેવા કરવાની અમૂલ્ય એમને ખેવના છે, ભાવના છે કે મારે બનાસવાસીઓની સેવા કરવી છે. અને તેમના દાદાએ ગલબા કાકાએ બનાસ ડેરીની સ્થાપના પણ તેઓએ કરી હતી. અને ત્યારે ઘેર ઘેર જે આપણે દૂધ ભરાઈ બહેનો સુખી સમૃદ્ધ થઈ છે એની પાછળ ફક્ત અને ફક્ત હોય તો ગલબા કાકા છે. મિત્રો, આપણે તો સૌ વિકાસની વાત કરીએ છીએ, દેશની સુરક્ષા અને સલામતીની વાત કરીએ છીએ. દેશની અને સુરક્ષા માટે આ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી પદે બેસાડવો એ જરૂરી છે. માટે આપ સૌને વિનંતી કરું છું ફરી કે રેખાબેન ચૌધરીને જંગી લીડથી જીતાડજો. એ જ અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય. ખોટું શું કર્યું છે?
આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. ઓગણીસો સુડતાલીસમાં ભારત પાકિસ્તાનના ભાગલા થયા ત્યારે મહાત્મા ગાંધીજીની આગેવાનીમાં સ્પષ્ટ થયું હતું કે હિન્દુ સમાજ શાંતિથી રહી શકે માટે હિન્દુસ્તાનમાં હિન્દુઓ રહે અને મુસ્લિમો શાંતિથી રહી શકે માટે પાકિસ્તાનમાં રહે. કશું જ ખોટું નથી. હિન્દુઓની બેન દીકરીઓની સલામતી સુરક્ષા માટે વોટ માંગવા એ કોઈ ગુનો નથી. આ હિન્દુસ્તાન છે અને હિન્દુસ્તાનમાં હિન્દુ હોવાનું મને ગૌરવ છે. અને હજી હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હિન્દુઓ જાગો, જાગશો નહીં તો આવતીકાલે હિન્દુઓ માટે કોઈ બીજો દેશ હિન્દુસ્તાન સિવાય છે નહીં. માટે ફરીથી વિનંતી કરું છું કે હિન્દુઓની બેન દીકરીઓની સુરક્ષા અને સલામતી માટે ભારતીય જનતા પાર્ટીને મત આપો એવી વિનંતી છે.
શાંતિ બ્રહ્મ શાંતિ સર્વભૂ શાંતિ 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 સામા સ્વસ્તિ વિશ્વવેદા સ્વસ્તિ નો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો.
અહીંયા સભા મંડપની અંદર ઉપસ્થિત આપણા શ્રી સાથે ઉપસ્થિત ગાગજીબા રૂપસીભાઈ માગરા, અમારા ભાભર તાલુકા.